સાણંદમાં મામલતદાર ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો. પૂર્વ તાલુકા પ્રમુખ અરવિંદ વાઘેલા ઉપર હુમલાના પ્રયાસનો આરોપ. માટી લેવા બાબતે બોલાચાલી થઈ અને ત્યારબાદ હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. અરવિંદ વાઘેલા સહિત કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તો સાણંદમાં મામલતદાર પર હુમલાનો પ્રયાસ, પૂર્વ તાલુકા પ્રમુખ અરવિંદ વાઘેલા ઉપર હુમલાના પ્રયાસનો આરોપ છે. માટી લેવા બાબતે બોલાચાલી થઈ અને ત્યારબાદ હુમલાના પ્રયાસનો આરોપ. અરવિંદ વાઘેલા સહિત કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. તો જે રીતે વધુ વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અર્પિત ફોન લાઈનથી જોડાયા છે. જી અર્પિત, મામલતદાર પર હુમલાનો પ્રયાસ, શું છે જાણકારી?
ગઈકાલે ઘટના બની હતી કે જ્યારે માટી લેવા બાબતે મામલતદાર જ્યારે તપાસ કરવા ગયા હતા અને એમને કંઈક અવ્યવસ્થા અને ગેરરીતિ થતી હોવાની જાણકારી મળી હતી, જેના કારણે મામલતદારે કાર્યવાહી કરવાની વાત કરી હતી. જેની દાજ રાખી એની અદાવતમાં જ કેટલાક લોકોએ મામલતદાર કચેરી જઈ અને મામલતદાર પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં પૂર્વ તાલુકા પ્રમુખનો પણ સમાવેશ થાય છે કે જ્યાં તેઓ હથિયાર લઈને પહોંચ્યા હતા. આ મામલે સાણંદ પોલીસ સ્ટેશનમાં કુલ સાત લોકો સામે ફરિયાદ દાખલ થઈ છે, જેમાં એક અરવિંદસિંહ વાઘેલા છે કે જેઓ મહત્વનો હોદ્દા પર પોતાની સેવા પણ આપી ચુક્યા છે અને આ પ્રકારે તેમને વર્તન કર્યું છે, ગેરવર્તન કર્યું છે, જે હાલ સાણંદમાં ચર્ચાનો વિષય બન્યો છે.
જી
અને આ પ્રકારની જે પ્રવૃત્તિ આચરવામાં આવતી હોય છે એમની સામે, આવા લોકો સામે કડક કાર્યવાહી થાય એવી પણ સાણંદમાં માંગ ઉઠી છે.
જી આભાર અર્પિત તમામ જાણકારી આપવા માટે.